કેમ છે મિત્રો, મજામાં? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો મિત્રો, આપણે જઈશું પાણી ભરવા.
પપ્પા હેલો.
હમ
પપ્પા ફાયાલજો ફાયાલજો.
આ છે અમારી સાક્ષી. કાકાના ઘરે જઈશું કોડીઓ લેવા, થોડા હેધણા ફાડવાના છે.
પપ્પા કુટુ અઘેલું મેલે ખાઈ ને.
હમ આ ઘઉં આવેલા છે, હવે પાકી જવા આવ્યા છે. હવે વીસ દિવસ ઊભા રહેશે ઘઉં, પછી ઘઉંની કાપણી કરવાની.
પપ્પા અમે પેલું બનાવ્યું હોય દેખો.
હમ શું?
કુએ ચાલ થઈ ગયા હે.
હમ જો મિત્રો, આ બાજુ ઘઉંના ખેતરમાં ફુવારા ચાલુ છે. મસ્ત મજાનું લોકેશન છે. જોઈ લો મિત્રો, તમને બતાવું.
પેલી ગાય અભી નવી નવી આવી હે બહાર. મમ્મી અંકિત નવી ગાય લીધી બીજી. દેખી પપ્પા, દેખો નવી ગાય કાળી.
હમ
પપ્પા નવી ગાય હે હેજે.
કાકડીનું ઝાડ, કાકડી બેસી ગઈ છે.
પપ્પા હાથ ફેરાઈ ના મારે, હાથ ફેરાવો.
હમ ફાઇનલી આપણે કોડીઓ લઈ લીધો છે.
આપણે એરિયા મધનું મધનું સત્તું હે
હવે પાછા રિટર્ન ઘેર ચાલ્યા. ઘેર જઈને થોડા લાકડા કરવાના છે.
ને થોડું થોડું લકડા ભાફીને જવાનું હે ઘેરે.
હમ
પપ્પા અભી તો
પાછા ઘેર આવી ગયા છીએ.
હાય ગાઈસ, શું કરો?
હું શું કરો?
તમને કેમ શું કરો? સાક્ષીન પપ્પા એતણા ફાડે છે. ગાઈસ, તમને બતાવું છું.
જોઈ લો, આ રહ્યા. કામ કરતા જોર આવે છે, જોર.
જોર કોઈ નહીં આવતું.
જોર આવે છે, જોર કામ કરતા ગાઈસ. તમને બતાવું છું, બતાવું છું તમને. આ રહ્યા ઘઉં, ઘઉં છે ઘઉં. આમાં થોડી વાર ફુવારા હાંક્યા, હવે બંધ કર્યા, વાયરા ના પડી જાય એટલે. હવે અમે લઈશું કપડાં, કપડાં લઈશું કપડાં. હા, તમને ઘઉં બતાવવા, આ બધા ઘઉં વાયા છે. ફાઇનલી આપણે કપડાં લઈ લીધા, હવે જઈશું ઘરમાં. આ છે પાણીનો ટાંકો, અહીંયાથી અમે પાણી ભરીએ. જોઈ શકો છો તમે પાણીનો ટાંકો. આ છે લીંબુડી. હવે જઈએ અમે ઘરમાં કપડાં લઈને. આજે કેટલા ફાડવાના બાકી છે? એતણા એતણા ફાડો ફટાફટ ફટાફટ.
રૂમાલ મારો.
નસબાર આ સાઠામાં પાડ.
મિત્રો, ગરમી લાગે છે.
તાપ લાગે છે, તાપ, ગરમી લાગે. અધણા ફાડે ને ગરમી લાગે છે.
તો અમે જઈએ હવે ઘરમાં. ફાઇનલી કપડાં લઈને ઘરમાં આવી જ ગયા ગાઈસ. આ છે અમારું ઘર, તમે જોઈશો આવું છે અમારું ઘર. આ બતાવું છું તમને, અમારું ઘર આવું છે. આ અમારું ઘર છે. આ છે અમારા મહાદેવ, મહાદેવની મૂર્તિ. આ મેલી દીધા કપડાં. હવે તમને બતાવું છું અમારું રસોડું. આ છે અમારું રસોડું, જોઈ શકો છો અમારું રસોડું આવું છે. હવે અમે કપડાં મેલી દઈશું. કપડાં લઈને આયા ગઈશ, એ હવે અમે હમટીને મેલી દઈશું. કપડાં લઈને બેસી ગયા, અમારે કામે વળગી ગયા અમે.
લસણ ફણવાનું ચાલુ થઈ ગયું છે. આજે શું બનાવવાનું છે
આ છોરો હો લહન
ડિસાઈડ કરવું પડશે, ડિસાઈડ શું ખાવાનું.
ડિસાઈડ કરી લો.
અમારે ખાવું દાળ ભાત, પણ તમારે શું ખાવું એ ખબર નથી.
લાતલા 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 લાતલા.
અમારે રોટલીને દાળ,
હા, તમારે શું ખાવું?
રોટલીને દાળ, રોટલીને દાળ.
એ બોલાઈ બોલાઈ બોલાઈ.
રોટલી દાળ.
હમ
મારે ખાવું દાળ ભાત.
અબે એ તું આવા કપડે તો પહેરીને જતી નવા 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 તમે
આ છે ઘુઘો અને આ છે સાક્ષી.
આ ઘુઘો અમારો પડોશી,
પહેરીને નવા.
હમ.
ઘુઘો અમારો પડોશી, પડોશી ને. હા.
હમ.